ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં થઈશો. હવે આજે તમને હું અમારા ગામનું ખેતર દેખાડીશ ને આજે તમને ડાંગર દેખાડીશ ને તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. અને આજનું તમને લોકેશન દેખાડી. આ છે અમારા ગામનું ફળિયું, આ છે ને અમારું ઘર, જોઈ લીજો. આ અમારે ખેતરમાં જવાય ને એવડો એ રસ્તો છે અમારા ખેતરમાં અહીંથી જવાનો. અમારા ખેતરમાં બધું આવી રીતના વાડિયું છે. આ બધા ચોખા છે, જોઈ લેજો બધા ચોખા. જો સામેની ધાર દેખાય એ સાબરમતી છે. હવે બે જણા જવી છીએ ડાંગેરે ખેતરમાં.
આજે વાળ લે.
આપણે આવી ગયા છીએ આપણી ડાંગેરે.
હાય હાય હાય.
જો કઈ બાજુ જવાનું?
હાય.
હવે જો પાછા ચડાવી છે. જો આગળ જાય છે મારા મોટા બાપુ. ખેતરમાં હોય ને એટલે આ રીતના જવાનું હોય ખેતરમાં. જો
હા, ફોન કર્યો હે. ખાતરની ડાંગર
જો બધી વગર ખાતરની.
વગર ખાતરની ડાંગર. હા, એટલે કાલે જ નાખ્યું.
જો આ બધી ડાંગર અમારી. આ બધા ચોખા છે, અત્યારે કાસા છે, દિવાળીએ બધું પાકે. આમાં બાવળિયાથી થી આ બધે લગીને આપણે.
આમાં પાણી નાખવાની જરૂર છે અત્યારે.
વરસાદ થાય ને એટલે વગર કીધે ભરાઈ જવાનું.
હા, આમાં પાણી આટલું છે ને, આવડું આ તો બીજાનું છે ને.
આ બીજા આપણો આખો પટ્ટો.
હમ, ઓલા નીચલામાં પાણી છે.
હમ એ દસ દીનું રોપણ જો,
એ દસ દિનનું આવડું
આ વીસ દીનું.
આ ઓલું બે વીસ દિનનું.
હા, આમાં ખાતર જ જે કાલ નાખ્યું
ઠીક.
બેમાં, બરોબર ને?
હમ,
જો દે બરોબર
આમાં જ છે પાણી, આમાં છે પાણી.
છે. હા
આ ડેંગર ચેવી જોવો તમે, આવડીએ ચેવી ના ચેવી.
હા, આ મોટી, આ પેલી છે.
ગુજરી હે ને તો
ના, આ માલે કાળી કમોજ આ રહી ને,
કાળી. આ આડી પડી જવાની, આ લોળિયા થાય એટલે આડી પડી જવાની.
આ આડી પડે, આ ના પડે. જો આ ખૂણા અમે કાલ રોપ્યા, આ ખૂણા કાલ રોપ્યા કો બધે
મોતી થોડી પડે. ધરવડિયું ક્યાં હતું?
તરુવાળી બીજેથી લાવે.
ખેતરમાં આ રીતના હાલવાનું હોય.
જો કહો
હા, વાસુ રોપણ સાવ એટલે કોરવામાં પાણી નાખવાની જરૂર છે.
બીલો નીકળવા માંડ્યો,
ઢીલો તો થઈ ગયો, આમાં નીંદે તો જ મેળ આવે, નકર મેળ ન આવે.
બે ખાવ થઈ ગયો હે.
આ પાણી નાખે ને તો જ મેળ આવે. ઓલા આપણે તો પાણી છે ચે, આમ જો ઓલા આપણે પાણી છે ચેવી ડેંગેર છે જો.
આ અહીંયા રોપી પડે હવા હવામાં આગળ આપે.
આ કોણ રંજીતાનું છે?
હમ આ પેલો ધ્યાન ના છે એનો બે ભરત નાખવા આ રાખે.
હા,
તા ભાઈ કે છે જગાવવાળાને જવાનું.
જો આ રીતના આ રીતના છે ને ખાતર નાખે ચોખામાં, અને આ રીતના ઓલા ભાઈ સામે રોપી, ત્યાં જઈને તમને હું દેખાડું.
મેં કહ્યું હા.
અમારા કંપનીના માલિક જો અત્યારે ખેતરમાં જો ડાંગર રોપે. જો જો બે કા બે કાકો ભત્રીજો જો બે સોંટા હે ને.
હા, મજા છે મજા એની માં. મોજે મોજ.
જો.
હા, મોજ હા.
તારું તાહે લીધું પાળીએથી.
ના યાર ભૂડા, આ બે જોડી મેં રોપેલી પડી હતી ને, એ ઉખાડીને રોપ દીધી.
હા, અને આ આવતા જતા મારી દેશું તો બરોબર છે.
જો ખેતરના ખેતરના માલિક ઢાળ્યા આવે જો, તગારું લઈને ખાતર નાખીને જો.
આ તો નાખવું જ પડે ને. સાગરિકા છે.
સરદાર.
હા?
સરદાર અમીન.
આખી કોણ લાવ્યા છો અહીં?
એક સરદાર, એક પૃથ્વી અમૃત ને એક યુરિયા, ત્રણ.
આમાં જ નાખી દેવાનું.
કોને?
અટકા જીવ છે, મોટી છે ને?
બનાવું બનવું.
હમ.
હા, મોટી છે.
આ ડાંગરનું ખાતર.
બે જે લાગે
હા.
થોડી આપણે. હા, આપણા મહી નાખી દે, તને એની ખબર પડતી શું?
ઓહ.
એટલે આખું ભૂસું થાય બેટા, પડી પડી.
કિલો ડાંગર થાય આમાં.
આ નામ નહીં.
આઠ રૂપિયા ના થાય.
અરે આખું પેલપાનું ના બે હાથ વીઘા કીધું.
બધું અમે ત્યાં સુધી દે.
છ વીઘામાં તો રોપાવે છે એ.
પાંચ રૂપિયામાં રોપાવે.
ના ના, તારી માન્યતા ફેર પડી.
તમારી માન્યતા છે, મારા ત્યાં ત્યાં કંઈક જીવડી બીવડી કરડે બેટા છે ખેતરમાં. દાદા પણ તમને ખબર નહીં.
મેં તો હિરિયાને પૂછ્યું.
જો ગાઈસ, આ અમારા છે ને અમારા ગામનું ખેતરમાં અમારે અહીંયા ઓઇલનો પોઈન્ટ છે. અને અહીંયા જો પાછળ જે છે ને એ ઓઇલ સિક્યુરિટી ગાર્ડ અહીંયા રહેશે. અને આ રહ્યા ને જો આ ઓઇલનો પોઈન્ટ છે, આમાંથી ઓઇલ નીકળે. અમારા ખેતરની બાજુમાં જ પોઈન્ટ આવ્યો છે, જોઈ લીજો. હું તમને નજીકથી દેખાડીશ. ઓઇલનો પોઈન્ટ છે ને તમને નજીકથી દેખાડીશ. જો આ રીતના ઓઇલ આવે. ઓઇલ તો છે નહીં પણ ડીઝલ છે, જોઈ લીજો. આ રીતના કાંઈક હોય. આપણે અહીંથી બ્લોગને એન્ડ કરીશું અને હવે મળીએ નવા વીડિયો સાથે ફરીથી નવા વિડીયોમાં. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો નવા હોય તો લાઇક કરો અને શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને ફૂલ આ વીડિયો ગામડા માટે બનાવેલો છે, તો તમને ખાસ કરી નમ્ર વિનંતી કે વીડિયો ફૂલ શેર કરજો.